પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, આ ઉક્તિ આજની vastvika બની ગઈ છે. જ્યાં પૈસાની ચમક છે ત્યાં લોકો દોડે છે, તેની સાથે વ્યવહારો પણ સારા રાખે છે. જેનું ખિસ્સું ખાલી છે એવા લોકો માટે સમાજમાં રહેવું ખૂબ મુશ્કેલ ભર્યું બની ગયું છે. ઘણા લોકો માટે સંસ્કાર અને Sanskriti સાવ છેલ્લા નંબરની ડિગ્રી ગણે છે. તમારે જો તમારા છોકરાની સગાઈ કરવી છે તો છોકરો ડોક્ટર કે સારો બિઝનેસમેન, શહેરમાં કરોડોનો બંગલો અને ઇન્કમ પણ સારી, બસ આટલું પૂરતું નથી. બાયોડેટા તો ઘણો લાંબો હોય છે. જેટલી વિગતો તેમાં પૂછવામાં આવે છે તે જોતા એવું લાગે છે કે આ બંનેને સાત જન્મ સુધી ભેગું રહેવાનું. છોકરાની ઊંચાઈથી માંડીને રાશિ ગ્રહો સુધીની તપાસ કરવામાં આવે છે અને છોકરાઓ પણ પોતાનો બાયોડેટા એટલે ચોકસાઈ અને ખંતથી લખે છે કે જાણે પ્રધાનમંત્રીને પત્ર લખતો હોય. આખરે સગાઈ થાય અને લગ્ન પણ થાય છે અને જેનું બાયોડેટામાં ક્યારેય પૂછવામાં પણ નથી આવ્યું તેવો સ્વભાવ અને દોષને લીધે બંનેના છૂટાછેડા પણ થાય છે. કમાલ છે ને, ત્રેતાયુગમાં કદાચ રાવણ પાસે જેટલી ડિગ્રી અને ઐશ્વર્ય હતું એવું કદાચ કોઈ પાસે નહોતું. વાત બહુ નાની છે પણ ઘણું બધું કહી જાય છે. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે સંસ્કારોની પૃષ્ઠભૂમિ ઉપર જ પ્રેમ સંબંધો પાંગરે છે, કોઈના જ્ઞાન કે ઐશ્વર્ય સાથે નહીં.